જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. આજની વાર્તા છે એક ગમંડી વહુની, જે પોતાના ઘમંડમાં બની ગઈ હતી. પણ સમય અને સંજોગો એને એ જાણવાનું શીખવશે કે પરિવારમાં પ્રેમ, સંસ્કાર અને એકતા સૌથી મોટા ખજાના છે. તો ચાલો, આ સુંદર શિક્ષાપદ વાર્તા શરૂ કરીએ. ગમંડી વહુ. એક પ્રેમાળ પરિવાર. એક ગામમાં રમેશભાઈ અને જયાબેન નામનો એક મધ્યમવર્ગીય પરિવાર રહેતો હતો. તેમનાને બે પુત્ર હતા, મોટો પુત્ર રવિ અને નાનો પુત્ર અજય. રમેશભાઈ ખેડૂત હતા અને તેમના પત્ની જયાબેન એક સંસ્કારી અને મમતા ભરેલી મહિલા હતી. રવિ અને અજય બાળપણથી ખૂબ જ સાંસ્કૃતિક અને પરિવાર પ્રેમી હતા. બંને ભાઈઓ સારો શિસ્તબદ્ધ જીવન જીવતા અને માતા પિતાના આજ્ઞાકારી હતા. રવિ મોટો હોવાથી તે પિતાને ખેતીમાં મદદ કરતો, જ્યારે અજય અભ્યાસમાં હોશિયાર હતો અને મોટી નોકરી કરવાની સપના જોઈ રહ્યો હતો. ગમંડી વહુનું આગમન. જેમ જેમ સમય પસાર થતો ગયો, રમેશભાઈ અને જયાબેનને તેમના મોટા પુત્ર રવિના લગ્ન કરવાની ચિંતા થઈ. તેઓ ગીતા નામની એક શહેરમાં ઉછરેલી યુવતીને તેમની વહુ બનાવે છે. ગીતા એક મોટું શહેરમાં ઉછરેલી, સારી રીતે ભણેલી અને ખૂબ સુંદર હતી, પણ તેની એક મોટી ખરાબ આદત હતી, ગર્વ. તેને ગામડાનું જીવન પસંદ ન હતું અને તે ગામના લોકોને તુચ્છ માનતી હતી. જ્યારે ગીતા આ પરિવારમાં વહુ બનીને આવી, ત્યારે બધાએ તેને પ્રેમથી સ્વીકારી. જયાબેન તેને પોતાની દીકરી જેવો પ્રેમ આપતી, પણ ગીતા કદીએ પરિવારમાં ખુદને મેળવવી શકી નહીં. પરિવારમાં તકલીફો શરૂ. ગીતાને ગામડાની સંસ્કૃતિ પસંદ નહોતી. તેને મહેમાનો સાથે બોલવા, પરિવાર સાથે કામકાજ કરવું કે ગામના રિવાજો પાળવા બહુ મુશ્કેલ લાગતું. તે મોટાભાગે પોતાના રૂમમાં રહેતી, ટીવી જોતી અને મોબાઈલમાં વ્યસ્ત રહેતી. એક દિવસ જયાબેન ભીડમાં કોઈ સાથે વાત કરી રહી હતી. ગીતા પાસે જ રહી અને કહ્યું, આ ગામડાના લોકોને કંઈ સમજ પડે? શહેરમાં લોકો કેટલી સારી રીતે રહે છે. આ સાંભળીને જયાબેનને દુઃખ થયું, પણ તેમણે કંઈ કહ્યું નહીં. હવે ગીતાએ ઘરના કામમાં સહાય કરવાનું સંપૂર્ણપણે બંધ કરી દીધું. જયાબેન કે અન્ય કોઈ તેને કંઈ કહે તો તે નારાજ થઈ જતી. જો કોઈ ઘરમાં કોઈ મહેમાન આવે તો પણ ગીતા તેના રૂમમાં જ રહેતી અને બહાર આવતી નહીં. ગીતા અને રવિ શહેર જવાનું વિચારે છે. જેમ જેમ ગીતા પરિવારમાં બધાથી દૂર થવા લાગી, તેમ તેમ તે રવિને શહેર જવા માટે દબાણ કરવા લાગી. તે કહેતી, હું અહીં ખુશ નથી. ન તો અહીં મારી સગવડો છે, ન તો મારું કોઈ દુશ્મન છે. આપણે શહેરમાં જઈએ, ત્યાં તારી વધુ સારી નોકરી પણ મળી શકે.
પ્રેમમાં પડેલા રવિને પત્ની માટે ગામ છોડવું ન ગમ્યું, પણ ગીતાના દબાણથી તે વિવશ થઈ ગયો. જ્યારે રવિએ માતા પિતાને કહ્યું કે તે શહેર જવાનું વિચારી રહ્યો છે, ત્યારે રમેશભાઈ અને જયાબેનને ખૂબ દુઃખ થયું. જયાબેન: બેટા, તું જાણે છે કે આપણે તારા વગર એકલા રહીશું? રવિ: હું જાણું છું માં, પણ ગીતા અહીં ખુશ નથી. હું શું કરું? કોઈએ કશું કહી શક્યું નહીં. આખરે રવિ અને ગીતા શહેર જવા તૈયાર થયા. કઠોર પરિસ્થિતિઓ. કેટલાક મહિનાઓ પછી રમેશભાઈ અચાનક બીમાર પડી ગયા. અજય અને તેની પત્ની રાધિકા તેમની સંપૂર્ણ સંભાળ રાખતા. જયાબેન પણ તેમના માટે ચિંતાતુર હતી, પણ તેમ છતાં તેણીએ રવિને હકીકત ન કહી, કારણ કે તે જાણતી હતી કે રવિ જ આર્થિક રીતે સંઘર્ષ કરી રહ્યો છે. એક દિવસ રવિની નોકરી છૂટાઈ ગઈ. તે પરેશાન થઈ ગયો. ગીતા, જે હંમેશા પૈસાને જ મહત્વ આપતી, તે પણ ચિંતામાં પડી. હવે તે રવિ સાથે રિવાજ પ્રમાણે રહેવાનું પણ ટાળી દેતી. રવિને ભાન થયું કે તેણે ભૂલ કરી છે. તેણે માતા પિતાને છોડીને એક ખોટો નિર્ણય લીધો. આ મુશ્કેલીમાં તે માતા પિતાની નજીક જવા ઈચ્છતો હતો. સંસ્કારોનું મહત્વ અને ગીતા બદલાઈ. જ્યારે રવિ અને ગીતા પાછા ગામ આવ્યા, ત્યારે તેમને ખબર પડી કે રમેશભાઈની તબિયત ખૂબ જ ખરાબ છે. જયાબેન અને અજય રાત દિવસ તેમની સંભાળ રાખતા હતા. ગીતાને પોતાનું વલણ યાદ આવ્યું. તેણે સમજ્યું કે જે લોકો પ્રેમ આપે, જે પોતાનું બધું ત્યાગીને પરિવાર માટે જીવતા હોય, તેઓની કદર કરવી જોઈએ. તે જ દિવસે ગીતાએ પહેલીવાર પોતાની ભૂલ સ્વીકારી. તે જયાબેન પાસે ગઈ અને કહી, "માં, મને માફ કરી દો. મેં જે કર્યું તે ખરાબ હતું. તમે અને બાપુજી જે પ્રેમ આપ્યો તે ક્યારેય નથી ભૂલી શકાતું. હવે હું હંમેશા પરિવાર સાથે રહીશ." જયાબેનના આંસુ આવી ગયા. તેણે ગીતાને માફ કરી અને પ્રેમથી ગળે લગાવી. સદંતર પરિવર્તન. સમય પસાર થયો. ગીતાએ પરિવારમાં પોતાનું સ્થાન મેળવ્યું. હવે તે બધા સાથે વાત કરતી, ઘરના કામમાં મદદ કરતી અને મીઠા સ્વભાવથી વર્તન કરતી. આજે એ ઘર પ્રેમ અને એકતાથી ભરેલું છે. ગીતાએ શીખ્યું કે સંપત્તિ, વૈભવ અને શોખથી વધુ મહત્વના સંબંધો અને પરિવાર હોય છે. શિક્ષા: સંપત્તિ અને વૈભવ કદીએ પરિવારના પ્રેમથી મોટા નથી. સંસ્કાર અને સમર્પણ જીવનને સુખી બનાવે છે. જીવનમાં પરિવારમાં સૌ સાથે રહેવાથી જ સાચી શાંતિ મળે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટ કરીને તમારી રાય જણાવો અને આવી વધુ શીખપ્રદ વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.